વર્ષોથી ફૂડ એન્ડ ડ્રગ વિભાગ ભ્રષ્ટાચાર કરવા માટે પંકાયેલો છે. ડ્રગ ઇન્સ્પેક્ટર અને આસિસ્ટન્ટ કમિશનરની રહેમ નજરથી એપોલો ફાર્મસી અને ડોક્ટરોની મોટી હોસ્પિટલો સંલગ્ન મેડિકલ સ્ટોર ફાર્માસિસ્ટ વિના ધમધમી રહ્યા છે અને ડ્રગ ઇન્સ્પેક્ટરો કોઈ ફાર્માસિસ્ટ જો નિયમ પ્રમાણે ધંધો કરતો હોય એને એન can પ્રકારે હેરાન કરી પૈસા પડાવવાના ધંધા કરતા હોય છે. ત્યારે અમદાવાદના એક જાગૃત મહિલા ફાર્માસિસ્ટ પાસેથી અમદાવાદ ઝોન ટુના ડ્રગ ઇન્સ્પેક્ટર દર્શનાબેન મોદીએ લાંચ માગતા મહિલા ફાર્માસિસ્ટે એસીબીમાં ફરિયાદ કરીને એસીબીના છટકામાં ડ્રગ ઇન્સ્પેક્ટર દર્શના મોદી રંગે હાથે ઝડપાયા છે. જો આ બાબતે યોગ્ય તપાસ થાય તો નીચેથી લઈને મોટા અધિકારીઓ સુધી આ ભ્રષ્ટાચારનો રેલો પહોંચે એવી સંભાવના છે અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગના ભ્રષ્ટાચારને સમગ્ર ગુજરાત સમક્ષ ઉજાગર કરવા માટે આજે ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન દ્વારા ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કચેરીએ ફટાકડા ફોડી અને કેક કાપીને ઉજવણી કરવામાં આવી છે. રજનીકાંત ભાટિયા, પ્રમુખ, ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન. એટલે તમારી ઓફિસમાં લાંચ લે છે બિંદાસ, બરોબર? તમારી તમારી ખુરશી નીચે કમિશનર કચેરી.
મને મારી પાસે કોઈ મારી પાસે હજી સુધી આવ્યા,
તમે તમારો હોદ્દો શું છે સાહેબ?
મારી પાસે હજી માહિતી નથી.
તમારો હોદ્દો શું છે?
Assistant commissioner.
અને ત્યાં ગાંધીનગરમાં ચાર્જ શાનો આપે છે?
શાનો?
ગાંધીનગરમાં ચાર્જ.
તમે કમિશનર સાહેબ જ તમને આ બાબતે આપશે માહિતી. પ્લીઝ આપણે કચેરી આવે.
ઓકે, ચલો, તો હવે આપણે મુદ્દાની વાત કરીએ. એ એપોલો ફાર્મસી છે, ફરિયાદ કરી હતી આપણે, શું રિઝલ્ટ આવ્યું એમાં?
એના બધા પર એક્શન લેવાઈ ગયો છે. તમે તમે તો બધા જોયા જ છે રિપોર્ટ.
એ એક સેકન્ડ, ના ના, રિપોર્ટ મેં જોયા છે ને. સાત દિવસનું તમે મોહલત આપી કે સાત દિવસમાં બે ફાર્માસી રાખો, બરાબર? તો મોહલત આપવાનું કારણ શું?
એ આપણે અલગ છે, તમે એની અલગ ચર્ચા છે.
અલગ નથી, અલગ નથી, એ ભ્રષ્ટાચાર સાથે જોડાયેલું જ છે સાહેબ.
નહીં નહીં નહીં,
ત્રણ એ મેડિકલો ખુલ્યા ત્યારથી એક ફાર્માસિસ્ટ ઉપર કઈ રીતે ચાલ્યા?
બધામાં ફાર્માસિસ્ટ
એક ફાર્મા એક ફાર્માસિસ્ટ ઉપર કઈ રીતે ચાલ્યા સાહેબ, એ જવાબ આપો.
જે જે એક્ટના વિરુદ્ધ મળ્યું છે એનો રિપોર્ટ છે અને આપે બધા રિપોર્ટ જોયા છે અને આપે આપે મીડિયામાં આપે મીડિયામાં એના વખાણ પેલા પણ કરેલા છે.
ના ના, એક એક ફાર્માસિસ્ટ ઉપર આટલા દિવસ કઈ રીતે ચાલે? કર્યા, ઓકે, તપાસના વખાણ કર્યા, તપાસના વખાણ કર્યા છે, પણ અત્યાર સુધી ચાલ્યું એનું શું, કઈ રીતે ચાલ્યું, કોની રહેમ નજર હેઠળ ચાલ્યું?
બરાબર છે, થઈ ગયા છે. હા, તપાસ થઈ ગઈ છે. હા, એ અમે એક્શન લેશું. હવે
અચ્છા, ચાલો, હવે અત્યારે એ કોઈ પણ મેડિકલમાં એપોલો ફાર્મા બબે ફાર્માસિસ્ટ નથી. તમે સાત દિવસનું મોહલત આપી હતી, એના એ વાતના આજે એકવીસ દિવસ થઈ ગયા, થઈ ગયા.
ઘણા બધાના આવી ગયા છે, બીજા ફાર્મા નથી આવ્યા અને અમે એક્શન લેશું વધારે, કાયદાની મર્યાદામાં લેશું.
અચ્છા, નથી આવે એનું એક્શન કઈ રીતે? કેટલા દિવસ એમને કેટલા દિવસો? સાત દિવસની તમે મોહલત આપી તો આઠમા દિવસે મેડિકલ સ્ટોપ થવો છે ને?
જે એના એની કોગ્નિઝન્સ જે હશે એના પ્રમાણે એક્શન લેશું.
એમ નહીં, એટલે એક્શન સાહેબ તમે નિયમો પ્રમાણે લે,
આપના આપના લેવાના છે એક્શન, બરાબર.
તમારે લેવાના છે. હું એ જ કહી રહ્યો છું સાહેબ, તમે જે કાયદાની વાત કરો, કાયદાની ભાષામાં જ હું વાત કરું છું. તો સાત દિવસ તમે સાત દિવસ તમે મોહલત આપ્યા પછી આઠમા દિવસથી એ મેડિકલ બે ફાર્મસી વગર ચાલે છે, તો ગુનો છે કે નહીં?
આપ આપ નીચે ગુનો છે, એના પર એને એની એને સજા થશે જ,
હા, તો પછી એ આઠમા દિવસે એક્શન કેમ નથી?
લેવાતા?
ફાર્મા એપોલો નહીં, કોઈ પણ હશે, બધા ઉપર લેવા.
હોસ્પિટલમાં એવું ચાલે છે.
હા, બધે જ બધે જ.
હોસ્પિટલોમાં ચામુંડાની મેં હોસ્પિટલની ફરિયાદ આપી હતી, હજુ પણ ત્યાં કમ્પાઉન્ડરો દવા વેચે રાતે દસ વાગે.
હોસ્પિટલોમાં ખાસ ચાલે છે.
દસ વાગે ગયા છે, ઘણા બધા ઇલેક્શન ડ્યુટી છે, ઇલેક્શન પતશે એટલે સાથે સાથે.
સાહેબ, ઇલેક્શનમાં લાંચ લેવાય?
બધી હોસ્પિટલમાં કોઈ ફાર્માસિસ્ટ નથી.
ઇલેક્શનમાં લાંચ લેવાય તો લીધી ને, તો પછી ઇલેક્શન કેમ ડ્યુટી ના?
હા, લેવા.
કેટલા મેડિકલો મેં ફરિયાદ આપી છે?
તમે ત્યાં જ પૂછો. હા, બધા જ મેડિકલની થઈ ગઈ હવે, બરાબર.
કેટલા મેડિકલોની ફરિયાદ આપી છે સાહેબ?
હા, તમે બધાની એક્શન હવે લેવાશે.
એક્શન એક્શનની વાત એક્શન.
તમે બધાની રિપોર્ટ તો જોયેલા જ છે તમે.
અચ્છા, હવે આ તમારા ડ્રગ ઇન્સ્પેક્ટર સાથે તમારે ડ્રગ ઇન્સ્પેક્ટરની લાંચ લીધી, એમાં તમારી હિસ્સેદારી ખરી કે નહીં?
તમારી શાના માટે
કેમ અધિકારીઓની રેમ નજરે તો બધું થતું હોય, બધી આખી ચેનલ ચાલતી હોય, તો આ તો ખાલી સવાલ પૂછું સવાલ પૂછું છું.
એવી કોઈ દરેકના દરેકના પોતપોતાની ડ્યુટી આપેલી હોય, પોતપોતાનું કામ તમે ફાર્માસી, જો ફાર્માસી હોય, માલિક હોય તો ફાર્માસીની જવાબદારી હોય કે એ એનું કામ કરે, માલિકની માલિકની હોય, બરાબર છે.
એટલે એટલે આ એટલે ડ્રગ ઇન્સ્પેક્ટર દર્શનાબેન જે પકડાય છે પૈસા લેતા, એ એમની રીતે પકડાય, એમાં તમને તમારો કોઈ આખો.
હા, હા.
Thank you sir.
તો નીતિશાસ્ત્ર પ્રમાણે કામ ચાલે છે ખરું?
નીતિશભાઈ, તમે મેસેજ કરો, નીતિશાસ્ત્ર પ્રમાણે જ ચાલે.
તો મને તો નથી લાગતું.
બધાને બધા અલગ અલગ, તમે ઘણા બધા છે એને લાગે.
મહેશ ડાભી પણ એમાંનું એક ઉદાહરણ છે.
કઈ વાંધો.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.